અમેરિકાના વિશ્વવિખ્યાત ડૉક્ટર માર્ક, જેમનું જીવન કવન આપણે જોઈએ અને ડૉક્ટર માર્કનો અદ્ભુત અનુભવ આપણે જોઈએ. એ અમેરિકન ડૉક્ટર માર્કને એક દિવસ બાજુના શહેરમાં કોન્ફરન્સ માટે જવાનું હતું અને એ કોન્ફરન્સમાં જવા માટે પોતે ફ્લાઇટ બુક કરાવી તો હવામાનને કારણે ફ્લાઇટ બંધ હતી. તો એમણે નક્કી કર્યું કે આપણે બાય હેલિકોપ્ટર જઈએ. તો એમના ડ્રાઈવરે કીધું કે બાય હેલિકોપ્ટરથી પણ આપણે જઈ શકીએ એમ નથી, એટલું બધું હવામાન ખરાબ છે. તો પછી કઈ રીતે આપણે ત્યાં કોન્ફરન્સમાં પહોંચવું? તેમના ડ્રાઈવરે કીધું કે જીપીએસ સિસ્ટમની મદદથી આપણે જંગલની અંદરથી શોર્ટકટ રસ્તો આપણે જોઈશું અને જઈશું. આવું થયું. તો પછી ડૉક્ટર અને ડ્રાઈવર બંને ગાડી લઈને જંગલના રસ્તે જવા માટે નીકળ્યા જીપીએસ સિસ્ટમની મદદથી. તો ચાલતા ચાલતા વરસાદના કારણે જીપીએસ સિસ્ટમ બંધ થઈ ગઈ અને જીપીએસ સિસ્ટમ બંધ થવાને કારણે જંગલની અંદરથી રસ્તો ભૂલી ગયા અને ભૂલા પડ્યા અને બપોરના અઢી ત્રણનો સમય થઈ ગયો અને ડૉક્ટરને પણ કકડીને ભૂખ લાગી. તો ડ્રાઈવરને કહે કે ડ્રાઈવર, હવે કોન્ફરન્સમાં તો આપણે પહોંચી શકીએ એમ નથી, પણ હવે મને બહુ ભૂખ લાગી છે, તો એના માટે તું કંઈક કર. તો ત્યારે એમના ડ્રાઈવરે કીધું કે સામે દૂર એક મકાન છે જંગલમાં, ત્યાં આપણે જઈએ અને ત્યાં આપણને ખાવાનું કંઈક આપશે. તો ત્યાં ગયા અને ત્યાં એક માજી રહેતા હતા અને ત્યાં જઈને બેઠા અને પાણી પીધું અને કીધું કે અમને કકડીને ભૂખ લાગી છે. તો ત્યારે માજી કહે, હાલો તમને જમવાનું બનાવી આપું. અને તુરંત જમવાનું બનાવી અને ડૉક્ટર અને ડ્રાઈવરને સાથે જમવા બેસાડ્યા. તો ડૉક્ટરે કીધું કે માજી, તમે એકલા જ છો? ના સાહેબ, કે મારા ઘરની અંદર એક દીકરો છે અને સૂતો છે અને એમને કેન્સરનો એવો રોગ છે કે સારો થાય એમ નથી, અસાધ્ય છે. અને લોકો એમ કહે કે અમેરિકાની અંદર ડૉક્ટર માર્ક છે, એની પાસે લઈ જાઓ તો સારું થાય. પણ સાહેબ, અમારી ગરીબ માણસો પાસે એટલા પૈસા ક્યાંથી હોય કે અમે અમેરિકા પહોંચીએ અને ડૉક્ટર માર્કને મળીએ. ત્યારે ડૉક્ટર માર્કને મનમાં વિચાર થયો, હાથમાં કોળિયો લીધેલો હાથમાં રહી ગયો અને વિચાર કર્યો કે અહીં સુધી પહોંચવાડા માટે ભગવાને મારું પ્લેન ખરાબ કર્યું, ભગવાને મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું અને જંગલમાં મને ભૂલો પાડ્યો.
અને તરત ડૉક્ટર માર્ક ઊભા થઈ અને કીધું, ક્યાં છે તમારો દીકરો માડી? તરત ઘરમાં જઈને દીકરાને જોયું તો ત્યારે ડૉક્ટરને વિચાર આવ્યો કે ભગવાન ધારે તો ક્યાં લઈ જઈ શકે, ભગવાન ધારે તો શું ન કરી શકે. આ એનો બોલતો અને જાગતો પુરાવો છે ઇતિહાસની અંદર અમેરિકાના. પછી ડૉક્ટરે માડીને કીધું કે માડી, એ ડૉક્ટર પોતે જ હું માર્ક છું, ભગવાને મને અહીં સુધી તમારા ઘર સુધી મોકલ્યો છે, એમાં કોઈ હવે શંકાને સ્થાન નથી. એટલે તમારા દીકરાને ચાલો આપણે અમેરિકા લઈ જઈ અને શ્રેષ્ઠ સારવાર કરી અને સારું કરી. અને ડૉક્ટર સાહેબ પાછા પોતાની ગાડીની અંદર એમને માજીને અને દીકરાને મોકલી ગયા. એટલે ભગવાને એમનું પ્લેન ખરાબ કર્યું, હેલિકોપ્ટર ખરાબ કર્યું અને જંગલમાં પણ ભૂલા પાડી અને એમના ઘર સુધી પહોંચાડ્યા. ભગવાન આ કરી શકે. આપણા વિચારો જ્યાં પૂર્ણ થાય ને ત્યાંથી ભગવાનના વિચારો શરૂ થાય. આ છે અમેરિકન ડૉક્ટરની માર્કની રસભરી કહાની અને વાર્તા.